નવા વર્ષના પ્રથમ દિવસે અમૂલ ડેરીએ પશુપાલકોને ભેટ આપી છે. આ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પશુઓને અપાતા સેક્સ સિમેન્ટ ડોઝના ભાવમાં 50%નો ઘટાડો કર્યો છે. 2021થી અત્યાર સુધીમાં 10 લાખથી વધુ પશુઓને સેક્સ સિમેન્ટ ડોઝ અપાયા છે. આગામી દિવસોમાં સેક્સ સિમેન્ટના ડોઝ 50 રૂપિયાના બદલે 25 રૂપિયામાં મળશે, એટલે કે સીધો 50%નો ભાવ ઘટાડી દેવામાં આવ્યો છે. નવા વર્ષનો પ્રથમ દિવસ અને પ્રથમ દિવસે જ અમૂલ ડેરીએ પશુપાલકોને આ ભેટ આપી છે. નવા વર્ષના પ્રથમ દિવસે અમૂલ ડેરીએ પશુપાલકોને ભેટ આપી છે. આ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પશુઓને અપાતા સેક્સ સિમેન્ટ ડોઝના ભાવમાં 50%નો ઘટાડો કર્યો છે. 2021થી અત્યાર સુધીમાં 10 લાખથી વધુ પશુઓને સેક્સ સિમેન્ટ ડોઝ અપાયા છે. આગામી દિવસોમાં સેક્સ સિમેન્ટના ડોઝ 50 રૂપિયાના બદલે 25 રૂપિયામાં મળશે, એટલે કે સીધો 50%નો ભાવ ઘટાડી દેવામાં આવ્યો છે. નવા વર્ષનો પ્રથમ દિવસ અને પ્રથમ દિવસે જ અમૂલ ડેરીએ પશુપાલકોને આ ભેટ આપી છે.